નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ લોક સાહિત્ય ગુજરાતમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજે સાહિત્ય તરફ જવું છે કે નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા, સંતોને સંતપણા રે નથી મફતમાં મળતા. સાહેબ, હો હો તોલા હોનું પહેરીને ફરતા શેઠ હોય ને, હો હો તોલા હોનું પહેરી ઘરેણાં પહેરીને જે શેઠ ફરતા હોય ને, એ શેઠને કદાચ કોઈ પગે લાગે કે ન લાગે, પણ અંગે ભભૂત લગાવી ભજન કરતા કરતા સાધુડાને સૌ કોઈ પગે લાગે છે. અહીંયા મહિમા ત્યાગનો છે, ભોગવિલાસનો નહીં. સત્ય અને અસત્ય બંને હારે હાલ્યા જતા હતા અને અગાઢ જંગલમાં જંગલની માલિકોથી પસાર થયા, ત્યાં બરોબર વચમાં એક નદી દેખાણી, એટલે સત્યએ અસત્યને કીધું કે હાલ આપણે નાહી લઈએ. હે તો કે હાલ આપણે નાહી લઈએ. એટલે અસત્ય તૈયાર થઈ ગયું. હવે બંને જણા નાહવા ગયા, ત્યાં સત્યથી થોડી ઉતાવળ થઈ ગઈ, એટલે સત્યએ કપડાં કાઢીને નદીમાં ડૂબકી મારી. હવે એ નદીમાં છલાંગ મારી, ધૂપકો માર્યો અને ત્યાં અસત્ય હતું એ સત્યના કપડાં લઈ અને રવાના થઈ ગયો. હવે એ સત્યના કપડાં પહેરી અને આજે દુનિયાની માલિકો ફરે છે અને લોકોને એ જ સત્ય દેખાય છે, લોકોને એ જ સત્ય લાગે છે. પણ શબ્દ એક શોધો તો સહિનતા નીકળે, શબ્દ એક શોધો તો સહિનતા નીકળે અને કૂવો એક ખોદો તો સરિતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ દેશની કે મહાભારત વાવો તો ગીતા નીકળે, મહાભારત વાવો તો ગીતા નીકળે. અને હજી એ ક્યાંક ક્યાંક દબકે છે લક્ષ્મણની રેખા કે રાવણ જેવાય આયાથી બીતા બીતા નીકળે હો, રાવણ જેવાય આયાથી બીતા બીતા નીકળે. પણ મિત્રો, ઓગણીસો ને વીસની વાત કરું આપને. આપણો દેશ વટ, વચન અને વેર માટેનો છે. વટ, વચન અને વેર માટે પ્રખ્યાત દેશ એ ભારત દેશ, સંસ્કૃતિનો દેશ, સમૃદ્ધિનો દેશ એ ભારત દેશ. હવે ઘણા લોકો એમ કહે કે આપણો ભારત ગરીબ દેશ હતો તો અંગ્રેજો વર્ષો પહેલાં, અઢીસો ત્રણસો વર્ષ પહેલાં અહીંયા હું ખડ ખાપવા આવ્યા હતા? એ ખડ ખાવા ખાવા આવ્યા હતા અહીંયા? અઢળક ધન સંપત્તિને દોલતથી ભરેલો ભરપૂર દેશ હતો આ. અને એટલે તો બધા દેશોની નજર, બધા દેશોની મીટ આ દેશ ઉપર મંડાણી હતી. સમૃદ્ધિ સંસ્કૃતિનો દેશ તો આખા વિશ્વમાં ગણો ને તો ફક્ત ને ફક્ત ભારત સિવાય હું બીજા કોઈને માનતો નથી, કારણ કે સંતોની ભૂમિ છે. આજે તમે વિચાર કરો કે દર એક એક કિલોમીટરે ફોરેનમાં શરાબની શબાબની દુકાન આવે છે અને આપણી લીલુડી ધરતી માટે અડધો કિલોમીટર હારો ને તો એક એક ધજા ફરકતી હોય, એક એક ધજા ફરકતી હોય, વાવટો ફરકતો હોય, કોઈ સંતનો આશ્રમ મળે છે. આ સંસ્કૃતિનો દેશ છે આ. પણ કદાચ આપ આપણે ક્યાંક ચૂકી ગયા છે, એની સજા આપણે ભોગ ભોગવતા હોય એવું મને લાગે છે. પણ ઓગણીસો ને વીસમાં અલવર મહારાજા જયસિંહજી જ્યારે ફોરેનની બજારમાં લટાર મારવા નીકળે છે અને એક ચમચમાતો શોરૂમ એ જોઈ ગયા. અને શોરૂમ જોયો એટલે સાદા કપડામાં, સાદા પોશાકમાં મહારાજા નીકળેલા, એકલા જ હતા. શોરૂમમાં ગયા. હવે ત્યાં તો શ્વેત શ્યામનો પાછો ભેદભાવ છે ને, એ ભૂરિયા અંગ્રેજોએ મહારાજા સાહેબની મજાક ઠેકડી ઉડાડી. મહારાજા સાહેબે જઈને કીધું કે હું ભારતીય છું અને મારે રોલ્સ રોય જોઈએ છે. એ રોલ્સ રોયનો શોરૂમ હતો. મહારાજાએ રોલ્સ રોયની માગણી કરી એટલે તમે ભારતીય, તમારા કપડાં જોયા છે, તમારી આ ઓકાત છે, તમે અને રોલ્સ રોય ખરીદો કોઈ એમ. અને મહારાજાને માઠું બહુ લાગ્યું, પણ વિનમ્રતા ભરપૂર હતી એટલે બોલ્યા કાંઈ નહીં હો, નીકળી ગયા બારા. અને બીજે દી બસો પાંચસો માણસનો રસાલો લઈ અને રાજપૂતી મહારાજાને શોભે એવો ચમચમતો પોશાક, ઘરેણાં પહેરી અને મહારાજા એ શોરૂમની માલિકોર જાય છે હો. અને શોરૂમની માલિકોર જ્યાં ગયા ત્યાં તો એના એ જ સેલ્સમેનો ગાંડા થઈ ગયા અને વિભૂત થઈ ગયા. અને મહારાજાને યુનિફોર્મમાં જોયા પછી તો બધા આમ દંડવત માથું નમાવીને ઊભા રહી ગયા. અને ત્યાં મહારાજા એટલું કીધું કે કાલે હું સાદા પોશાકમાં આવ્યો હતો, કાલે હું મારા મૂળભૂત ભારતીય પોશાકમાં આવ્યો હતો અને તમે લોકોએ મને રોલ્સ રોય દેવાની ના પાડી હતી. હવે તમારા શોરૂમની માલિકો કેટલી રોલ્સ રોય પડી છે? તમારા શોરૂમની માલિકો સ્ટોકમાં, હાલ હાજર સ્ટોકમાં કેટલી રોલ્સ રોય ગાડી પડી છે? એ જમાનામાં રોલ્સ રોયનો જમાનો હતો અને એવી મોંઘી દાટ ગાડી એટલે સેલ્સમેનો મૂંઝાઈ ગયા કે મહારાજા, ફક્ત ને ફક્ત દસ રોલ્સ રોય પડી છે. કાંઈ વાંધો નહીં, દસે દસ રોલ્સ રોય મારે જોઈએ છે. અને એ મહારાજાએ વટ ખાતર દસે દસ રોલ્સ રોય છોડાવી લીધે છે મિત્રો. એ ભૂરિયાઓના દેશમાં જઈને આપણા દેશનું માન, વટ, વચન અને મોભો જાળવ્યો છે. અને પછી એ છોડાવીને અહીંયા પાછા આવે છે, ઇન્ડિયા પરત ફરે છે. ઇન્ડિયામાં આવ્યા પછી મહારાજાએ નક્કી કર્યું કે આ તમામે તમામ ગાડીઓ નગર નિગમને મારે ભેટ દેવી છે, નગર નિગમને ભેટ દેવી છે આ ગાડીઓ. દસે દસ ગાડીઓ નગર નિગમને મહારાજાએ ભેટ ધરી દીધી. અને એ ગાડીઓને ઓર્ડર થઈ ગયો કે તમારે આ ગાડીઓમાં ભારતનો કચરો જ ફેરવવાનો, જે કચરો ભેળો થયો આ ગાડીઓમાં જ ફેરવો. અને પછી તો દેશ વિદેશના છાપાઓમાં આવી ગયું કે ભારતમાં રોલ્સ રોય તો કચરો ઉઘરાવે છે. ભારતની અંદર રોલ્સ રોય જેવી મોટી ગાડી જેને આપણે માનતા હતા એ તો ભારતમાં કચરાની ગાડી તરીકે ફરે છે. અન્ય એ શોરૂમના માલિકના રૂવાડા બેઠા થઈ ગયા અને એણે એના સેલ્સમેન અને એ પોતે હાજર થઈને આવે છે ઇન્ડિયામાં અને બે હાથ જોડી અને મહારાજા જયસિંહજીની માફી માંગે છે. પહેલાં તો દંડવત પ્રણામ કરે છે અને મહારાજાને કહેશે કે બાપુ સાહેબ, સોરી, અમારી કોઈ ભૂલ થઈ ગઈ, આપ મહારાજા છો, અમારા સેલ્સમેનોને કદાચ ખબર નથી પડી, પણ આવી બેઇજ્જતી અમારી ના કરો હો, આ બીજી બેઇજ્જતી અમારી ના કરો. અમારી ગાડીની કેટલી વેલ્યુ હતી ને સાહેબ, તમે આજે કચરામાં ફેરવો છો કે ભાઈ માલિક હું છું.
ગાડીના પૈસા દીધા પછી એનો માલિક હું છું, મારી મરજી હોય એમ હું કરી શકું. ત્યાં તમે તમારા શોરૂમના માલિક હતા, તમે પોતે નહીં પણ તમારા જે કર્મચારીઓ હતા એ જે મારું અપમાન કરી ગયા હતા એ ઘોળીને પી ગયો જવાવાળો મહારાજા હું, તો આજે મને ફાવે એમ કરું ને. અને ત્યાં ફરીવાર દંડવત પ્રણામ કરી અને અંગ્રેજો નતમસ્તક થઈ ગયા છે અને બોલે છે કે બાપુ માફ કરી દો, બાપુ તમારી ઘા થઈ, પણ અમને માફ કરો અને અમારી ગાડીઓને કચરામાંથી નોખી કરો, કચરામાં ન ફેરવો. અને આ તો ઉદાર દિલના મહારાજા હતા કે જાઓ માફ કરી દીધા અને એ ગાડીઓને સાફ કરાવીને પછી રોડે ચડાવી હતી. આ ભારત દેશ છે, આ ખંડિતતા ભારતને છે. સાહેબ, કોઈ આંગળી ન કરીએ કે આ દેશની સામે, પણ આજે શું થઈ ગયું છે આ દેશને મારા એ મને પોતાને કાંઈ ખબર નથી પડતી. એટલે મિત્રો, સનાતન ધર્મ અને અમારા પાળિયા, રાજપૂતોના જે પાળિયા છે ને એની સામે તમે નજર નથી માંડતા. આજે ત્રણસો ત્રણસો કરોડની ફિલ્મો ચારસો ને પાંચસો પાંચસો રૂપિયા ટિકિટ દઈ અને જોવા જતા હોય તો મારી પ્રણાલી, અમારો ઉજળો ઇતિહાસ સુવર્ણ અક્ષરે લખાયો છે. અમારા વડવાઓનો ઇતિહાસ સુવર્ણ અક્ષરે લખાયેલો છે. કોક દી એને તો વાંચો. આ ફેસબુક, ઇન્સ્ટામાંથી નવરા પડો અને આપણા ઇતિહાસના પાનિયા ઉઘેડો તો આપણામાંથી જ કોઈક મહારાણા પ્રતાપ પ્રગટ થશે, આપણામાંથી જ કોઈ શિવાજી મહારાજ પ્રગટ થશે, આપણામાંથી જ ભગવાન રામચંદ્રજી અવતાર લેશે, આપણામાંથી જ મહાદેવ ભગવાન ભોળિયોનાથ અવતાર લેશે અને આપણા દેશમાં જે નટખટ કહીએ એવા કૃષ્ણ કનૈયો પણ રાહ જોઈ રહ્યો છે. આજે તમે વિચાર કરો કે રાજપૂતોની કુખ બ્રાહ્મણો કરતાં કદાચ કેટલી ઉજળી હશે કે દરેકે દરેક મહાવીર સંપ્રદાયના ચોવીસે ચોવીસ તીર્થંકર રાજપૂતો છે અને લગભગ દરેકે દરેક ભગવાન રાજપૂત કુળમાં જ જન્મ્યા છે. શું એમને દુઃખ નહીં થતું હોય કે આપણે માર્ગ ભૂલ્યા છીએ? એટલે હજી કાંઈ વહી નથી ગયું, સુબહ કા ભૂલા શામ કો ઘર વાપસ આયા એમ સમજી અને આપણી ભૂલો અને દુષ્કર્મોને દૂર કરો અને પાછા હતા ન્યા એ જગ્યા આપણને મેળવતા વાર નહીં લાગે. કારણ કે કોઈક બાપુને કોઈએ કીધું હતું કે બાપુ આ પટેલો અનામત માટે આંદોલન કરે છે, તમારે કાંઈ જોઈએ? તો કે બાપુ કે ના, મારે કાંઈ ના જોઈએ, અમને ફક્ત દારૂ પીવાની છૂટછાટ, બાકી તો અમે મેળવી લેવું. પણ આ તો એક મજાક છે મિત્રો, પણ સંસ્કૃતિ અને સાહિત્યને ચૂકશો નહીં અને મા ભૂમને વંદન કરી અને હજી પાછા વળી જાજો. એમાં જ આપણું ભાવિ ઉજ્જવળ છે. આપણે દાતારતા, આપણે અઢાર હે પાદરના ધણી કૃષ્ણકુમારજી મહારાજે જે દાન કર્યું હતું ને એ વારે વારે હવે ગણાવવાની જરૂર નથી. કારણ કે કોઈકને આપણે પાંચ રૂપિયા દીધા છે તો એ યાદ રાખે ને, આપણે વારે વારે શું કામ યાદ કરાવવું જોઈએ? આપણો હાથ હંમેશા ઉપર છે, ઉપર રહેશે અને ઉપર રહ્યો છે. એ ભૂલ ક્યારેય ન કરતા. Thank you, thank you very much. જય માતાજી મિત્રો.